તો મિત્રો અહીંયા સુવારી આવી ગયા, તમે કોઈ જોયા નહીં.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી રામ. અમે અત્યારે જઈ રહ્યા છીએ ચોટીલા. તમે આગળ આગળ અમારો બ્લોગ જોતા રહેજો. આ એક માણા, અમારા બે, આ ત્રીજો, આ ચોથો. દોરા ગાઈડમાં ભાઈ. હા, બોલો.
બોલો ચાઉનમાની
જય. આગળ આગળ તમે અમારો બ્લોગ જોતા રહેજો. કાબા પીવામાં ઉભા રહ્યા કા અગર કોઈ મસ્કી બસ્કી કરી ગઈ. હા, તો આમાં ઊંઘ્યો આગે કયો હું હવા કે હા, કહો આ કે આપે ભાગી રહી છે ને બગું આકો ગાંગ મામા હોય છો.
ઓલા પાકી.
આકો મામા હોય છો કાવો હોગો. અગે ભાઈ હું કેવો કમા?
ફ્રીમાં બે ગયો, આ ફ્રીમાં બે ગયો મફતમાં, એમાં શું બોલે?
હા, અત્યારે કઈ બહુ કોણ હતું કેકો.
હેઠળ ઉપડવાનો. આ બીજો થઈ ગયો, કેમ આવી ગયો?
એ એમાં એમ છે તમ તારે. હા.
ડાયરેક્ટ પડી જાય.
હા, એ બટન અલગ અલગ છે, તારે ખાલી એના ગેર યાદ રાખવાના હે. હાલો, ગાડી અહીંયા પાર્કિંગ કરી છે. અમે ચોટીલા પૂગી ગયા છીએ. હજી છૂટા છૂટા ચાલુ છે. આ નથી ઓરવું ભાઈ, હાલ ને હારો જ લાગે. હોય કાવો હોગો કઈ એકની પબ્લિક કોઈ ને.
હા, આવો આનો આવે.
અહીંયા હવે પપ્પા કંઈ દેખાવું ગો.
વાહ, ગેટ બેટ ઉઘડી ગયો, હમણાં ચડવાનું કરવું હોય ચાલુ. શ્રીફળ બીફળ લઈ લઈ, આ શ્રીફળ લઈ લીધા. હવે બીજા બધા દોસ્તો શ્રીફળ લે હે, પછી કરી ચડવાનું ચાલુ. આય બબલા, એવું છે?
જય માતાજી.
જય માતાજી.
એવા ચુંદડી રાખી દેવી શું આવે?
કી ચુંદડી?
સારી ચુંદડી નહીં, સારી.
સાલ ભેગી લઈ લઈ.
તો તું રાખી.
હા, એટલે હું રાખી. ઓય હાલો, લેવાઈ ગયું ને તો હાલો ચડવાનું કરી ચાલુ. હા, તારીથી.
બોલો પ્રેમ સે બોલો જય માતાજી. તારે બોલો
જય માતાજી.
હા ભાઈ આઈલું હો.
હૈલું ને
આવતા ખરે મહાદેવ નો રૂમાલ બાંધ્યો નહીં આવી. બોલો હાલો.
અરે જાય જ છે, હેલ ને ભાઈ હવે. હા, ટંકોડી તો વગાડવાની જ હોય ને. અરે આઈ છે, આઈ છે. હા, જાને જ વગાડવી.
ક્યાં જવું હે?
લપટતું લપટતું જવું.
હા, હાલવાની હારે. તારે
મારે નથી હવે, આપણે આવ્યા તો એમ જ જવું પાછું. નિરાંતે નિરાંતે.
તને કઈ વાંધો પડે?
નહીં નહીં, મને કઈ વાંધો નથી.
ખોટાડી નો એક નંબર નો હમણાં વા બેહી ગયો તો યાદ
બેઠો તો ને તારો આ પારી ઉપર લડપટી ખાવી જો.
એવું કરવું આમાં.
आइए देखते हैं, मजा आएगा।
તો મિત્રો અહીંયા સુવારી આવી ગયા, તમે કોઈ જોયા નહીં હોય.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
હું તમને વિડીયો બતાવી દઉં, જુઓ આ સુવર અહીંયા કેમ પૂગી ગયા એ સમજાતું નથી. અમે અહીંયા માન પૂગ્યા ચડી, આ ઘરના અહીંયા પૂગી ગયા.
कौन है ये लोग, कहां से आते हैं ये?
હેલો મિત્રો, આ બધા થાકી ગયા તો બેહી ગયા હે.
ઓલો ઓલો
ઓલો ઝોંબી ગયો નીચેથી હિલાવે, ઝોંબી હિલાવે.
એ જો ત્રણ જણા આવે.
ઓલો તો
હાલે હાલો ને, એક શૂટર અહીંયા આવેલો છે. જય હાલે હાલો હાલે, તું બેહી ગયો.
हमारे साथ साथ एक कुत्ता भी चढ़ गया ऊपर।
शाबाश बेटा, बहुत बढ़िया।
इतना वफादार है।
वो ચોટીલા દર્શન કરને આયા.
હાલો મિત્રો, અમે થોડાક પગથિયા પહોંચી ગયા. અમારા બે ત્રણ દોસ્તારો હજી પાછળ હે, અમે ત્રણ જણા અહીંયા બેઠા છે. આગળ આગળ બ્લોગ જોતા આવીએ.
હા.
ટાઉનમાં દર્શન કરાય છે.
બાદશો આવે, બાદશો આવે.
બાદશો, અમારો બાદશો આવેલો આવે છે.
હા.
ક્યાં હે?